સીઆઈડી ક્રાઇમ પાસે જઈ રહ્યો છું ખોટી રીતે મારી કંપનીની સંડોવણી બતાવાય છે મારું નામ કેતન કુમાર હિરાભાઈ પટેલ છે હું આજે મારી સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ થઈ છે મારા બોર્ડના આધારે જ થઈ છે જે કે કે એન્ટરપ્રાઇઝનું બોર્ડ લાગેલું છે એના આધારે થઈ છે બાકી મારા નામ જો કોઈ ફરિયાદ થઈ નથી અત્યારે જે મેં મારું આ બોર્ડ મેં મની લેન્ડરનું લાઇસન્સ લીધું છે જિલ્લા રજિસ્ટ્રારમાંથી અને બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ મને આ લાઇસન્સ ઇસ્યુ થયેલ છે અને હજી મારી ઓફિસનું મેં ઓપનિંગ કર્યું નથી હજી કોઈ લેવડ દેવડનો કોઈ ધંધો ચાલુ જ કર્યો નથી એ લગભગ હું મારું મુહૂર્ત કઢાયેલું છે જે એ પચીસ બે બે હજાર પચીસના રોજ મારું આ ઓફિસનું ઓપનિંગ છે હજુ અને આ લાઇસન્સ મળી ગયું ઓફિસની અંદર બોર્ડ બોર્ડ બધું લગાવી દીધું છે મેં હવે જે ફરિયાદ થઈ છે એના આધાર ઉપર મેં ટાઉન પોલીસ સ્ટેશનની અંદર મારા બધા નિવેદન આપી દીધા છે મારા ડોક્યુમેન્ટ રજૂ કરી દીધા છે જે સ્ટેટમેન્ટ છે આ મારું મની લેન્ડરનું લાઇસન્સની કોપી છે આ ઓફિસના દસ્તાવેજની કોપી છે એ બધું મેં રજૂ કરી દીધું છે હવે સીઆઈડી ઓફિસની અંદર હું આજે બે ત્રણ વાગ્યા સુધી હું પહોંચી જઈશ મારા બધા દસ્તાવેજ ડોક્યુમેન્ટ લઈને ત્યાં રજૂ કરી દઈશ ત્યાં મારે જે નિવેદન આપવાનું છે હું આપી દઈશ સીઆઈડી ક્રાઇમે જે ફરિયાદ નોંધી છે એમાં કેટલા સામે ફરિયાદ નોંધી હતી કઈ કઈ કંપનીઓ હતી એ બધી ચાલતી બધી એની અંદર આ બોર્ડ મારું લાગેલું કે એન્ટરપ્રાઇઝ એ બોર્ડના આધારે મને કોઈ જાણ કે કશું એવું થયું નહીં કોઈ કરવામાં જ નહીં પોલીસ તરફથી કે ભાઈ તમારી આ ઓફિસ ચાલે છે શાના માટે ચાલે છે શું ના પોલીસે કોઈ દિવસ મારી જોડે કોઈ ફોન પર ચર્ચા કરી ફરિયાદ નોંધાયા પછી કાલે આપની ઓફિસ બંધ હતી એ કાય કારણ હા એ મારી ઓફિસની અંદર જે રોજ એ માણસ રાખેલો છે એક સાફ સફાઈ માટે એ માણસ કાલે આવ્યો ન હતો એટલે ઓફિસ ખોલી નથી કાલે અને 2 વાગ્યા પછી ખુલી ગઈ હતી ઓફિસ એ માણસ આવ્યો માણસ કોઈ અંગત પ્રસંગમાં ગયો હશે સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો લગાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર